વરસાદ પડી રહ્યો છે, જો મિત્રો, ફૂલો ફૂલ. આટલા ફૂલો ફૂલ વરસાદ પડી રહ્યો છે. વાહ ભાઈ વાહ! નવરાત્રીમાં વગર ટાઈમનો વરસાદ ચાલુ થયો છે.
ઉમરી ઉમરી.
ઉમરી ઉમરી, અમે ઊભા છે ઉમરી.
પેટ્રોલ પંપની બાજુ.
તો પછી સેટિંગ કરવાનું બધું.
રાજવીર સાથે.
ગાજી પણ રહ્યો છે. વાહ ભાઈ વાહ!
કોણ જઈ બેઠી?
તાર આ પડે ને બધું હેઠું પાડે.
હવ બધી વસ્તુ છે આપણે.
પૂરું હેઠું પાડે.
હવે વારે પડે, વાયરસ નહીં પડે એટલે પેલું કરી નાખે.
વારન નહીં પડે એટલે પૂરું થઈ જાય. તમે વાડી ખેતર જ છેકું ના નોખ ના કરતો.
આ જારે બધી ઊભી હતી ને તારે
ફૂલો ફૂલ વરસાદ મિત્રો પડી રહ્યો છે. વાહ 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 વાહ!
ઉંદરાની બગાડી છે ને તો ભૂખા ભૂખા થાય.
જો મિત્રો, બસ પણ કેવી જાય છે, પાણી પાણી થતી.
એટલે માતાજી,
એ ખેતર ચોખ્ખું કરવું જ કાઢું પડે.
મારે પાછી ઊભી છે તાર બોલ.
ધીમે ધીમે ઓછો પડી ગયો હવે.
અમે રખાતું હતું અને અમે ઈ દાડે ગયા હતા હોય વડા હોજની ખાવા.
કોટ દઈને કોટ દઈને રહી ગયો.
જો વડા અને અમે ગુજરાત ખાઈ દો, અમે ખાઈએ રહ્યા ને ખાઈ ભાઈ.
પાટકીને રહી ગયો હવે તો. પોણી પોણી કરી જાય.
અમણ કરી નાખ્યું છે. આ એટલી હોતે બારીક મારી શું ભાડા?
મિનિટ પડે મિત્રો, હવે રહી ગયો વરસાદ તો હવે રોડ ઉપર અમે આવી ગયા છે. જુઓ મિત્રો, એવો બૂમ પડાવી છે ઘણી વાર તો 10-15 મિનિટ તો જો. ચલો હવે નીકળશું હવે.